નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. ગુજરાતની અંદર આભ ફાટ્યું, ઠેર ઠેર તારાજીના દ્રશ્યો સર્જાઈ ગયા છે. શાળાઓની અંદર રજા જાહેર કરવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો. આજના સૌથી મોટા અગત્યના સમાચાર. તો બીજી તરફથી લોપર વાવાઝોડું આવી રહ્યું છે. આજના સૌથી મોટા અગત્યના સમાચાર. ફાસ્ટેગને લઈને ફરીવાર નવો નિયમ જાહેર કરવામાં આવ્યો. જાણી લો કયો નિયમ આવ્યો. બીએસએનએલ આપશે હવે એક લાખ રૂપિયાનું ઇનામ. સૌથી મોટી જાહેરાત. સરકારે મફત સાયકલ યોજનાની જાહેરાત કરી દીધી છે. મફતમાં સાયકલ આપશે. ચાંદીપુરા વાયરસે ભારે કરી, સાવધાન રહેજો તમામ મિત્રો માટે સમાચાર. ખેડૂતો માટે ભૂપેન્દ્ર સરકારની મોટી જાહેરાત. ખેડૂતોને ત્રણ લાખના બદલે પાંચ લાખ રૂપિયાની લોન. આજના સૌથી મોટા સમાચાર દરેક મિત્રો માટે રહેવાના છે. આજના વિડીયોમાં જાણી લઈએ. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રો માટે સમાચાર. ગુજરાતમાં આભ ફાટી ગયું છે. ગઈકાલે ધમાકેદાર મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ છે. સૌથી વધુ વરસાદ ગઈકાલે પડી ગયું છે. હવામાન વિભાગે કરેલી આગાહીના પગલે છેલ્લા બે દિવસથી મેઘરાજાએ ધમધમાટી ધમાકેદાર બેટિંગ કરી નાખી. સૌરાષ્ટ્રની અંદર જાણે ટ્વેન્ટી ટ્વેન્ટી રમાઈ રહી હોય એવી રીતના મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. જુનાગઢ અને પોરબંદરમાં મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડી દીધું છે, જેમાં ખાસ કરીને કેશોદ અને પોરબંદરમાં જળબંબાકાર સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. તો દ્વારકા જિલ્લાની અંદર આભ ફાટ્યું હોય એવા દ્રશ્યો પણ સામે આવી ગયા છે. ખાસ કરીને દ્વારકાના કલ્યાણપુરમાં મેઘ તાંડવ થઈ ગઈ હોય એવી તારાજી પણ સર્જાઈ છે. ઠેર ઠેર પાણીઓ ભરાઈ ગયા, ખેતરો બેટમાં ફેરવાઈ ગયા. એનડીઆરએફની ટીમ હોડીઓ લઈને લોકોને બચાવવા માટેની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે આ તરફ શાળાઓમાં રજા જાહેર કરી નાખવામાં આવી છે. દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદની પગલે આજે તમામ સ્કૂલોમાં રજા જાહેર કરવામાં આવી છે. શનિવાર એટલે કે આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ જોતા વહીવટી તંત્રએ મોટો નિર્ણય કર્યો છે અને આગામી ત્રણ કલાક માટે હજી પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ત્યારે હવામાન વિભાગની આગાહીના પગલે દ્વારકા, જામનગર અને કચ્છમાં મિની વાવાઝોડા સાથે ભારે વરસાદ પડશે એવી મોટી આગાહી કરવામાં આવી છે. તો મિની વાવાઝોડા સાથે આજે ભારે વરસાદ થવાનું છે, તેથી દ્વારકા જિલ્લામાં શાળાઓની અંદર રજા જાહેર કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો બીજી તરફ લોપર વાવાઝોડું આવી રહ્યું છે. બંગાળમાંથી ખાડીમાંથી સર્જાયેલા લો પ્રેશર વાવાઝોડાએ હવે તોફાનનું સ્વરૂપ ધારણ કરી લીધું છે. આ વાવાઝોડાને લોપર વાવાઝોડું નામ આપવામાં આવ્યું છે. ઓડિશાના દરિયાકાંઠે ઉત્તર પશ્ચિમ અને અડીને આવેલા પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી, ઉત્તર આંધ્રપ્રદેશ પરનું ડિપ્રેશન છેલ્લા છ કલાક દરમિયાન સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફરી રહ્યું છે. એટલે હવે વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહ્યું છે, તોફાનનું સ્વરૂપ ધારણ કરી રહ્યું છે અને પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. તો લોપર વાવાઝોડું બીજી તરફથી આવી રહ્યું છે, બંગાળની ખાડીમાં સર્જાઈ ગયું છે.
ત્યાર પછીના મિત્રો આજના સમાચાર ઉપર નજર કરીએ તો સરકારે મફત સાયકલ યોજનાની સહાયની જાહેરાત કરી છે. gujarat સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં ભણતા હોય એવા તમામ વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરી દીધી છે. આ યોજનાનો હેતુ એવો છે કે વિદ્યાર્થીઓને શાળાએથી ઘરે આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે એ માટે સાયકલ આપવામાં આવશે. આ યોજનાની અંદર ગુજરાતની સરકારી શાળાઓમાં જે વિદ્યાર્થીઓ ભણતા હોય, ધોરણ નવથી ધોરણ બારમાં અભ્યાસ કરતા હોય એવા વિદ્યાર્થીઓને મફતમાં સાયકલ આપવામાં આવશે, જેમાં વિદ્યાર્થીઓને ઉત્તમ ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવાની મોટી જાહેરાત gujarat સરકાર દ્વારા કરવામાં આવી છે. તો ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓને મફતમાં સાયકલ સહાય યોજના જાહેર કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ફાસ્ટેગમાં ફરીવાર નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. તમામ મિત્રો ધ્યાન રાખજો, ફાસ્ટેગનું સ્ટીકર તમારે ગાડી ઉપર લગાવવું ફરજિયાત છે. જો નહીં લગાવો તો ડબલ ટેક્સ ભરવો પડશે. આ સૌથી મોટા આજના સમાચાર National Highway Authority of India એટલે કે એનએચએઆઈ દ્વારા નવો નિયમ લાગુ કરી દીધો છે કે હવે વાહનોમાં ફાસ્ટેગ જો તમે નથી લગાડતા તો તેમની પાસેથી ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. સૂચનોની અંદર કહેવામાં આવ્યું છે કે આગળના કાચ ઉપર જો ફાસ્ટેગ નથી લગાવતા તો ટોલ પ્લાઝા ઉપર બિનજરૂરી વિલંબ થાય છે, ભારે લાઈનો લાગતી હોય છે, વાહનોને મુશ્કેલી પડે છે, જેના કારણે આ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. જો તમારી ગાડી ઉપર ફાસ્ટેગ લાગેલું નહીં હોય તો તમારી પાસેથી ડબલ ટેક્સ વસૂલવામાં આવશે. તો તમામ વાહન ચાલકો માટે આ સૌથી મોટા સમાચાર હતા. ફાસ્ટેગમાં હવે નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી ખેડૂતો માટે ખુશખબરી ભર્યા સમાચાર સરકાર જાહેર કરે એવી મોટી શક્યતા છે. કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર હવે તમને પાંચ લાખ રૂપિયાની લોન મળશે. આ સૌથી મોટા સમાચાર. સરકાર પહેલીવાર ક્રેડિટ કાર્ડની લિમિટ ત્રણ લાખ રૂપિયાથી વધારીને પાંચ લાખ રૂપિયા કરે એવી શક્યતા છે. ત્રેવીસ જુલાઈએ સરકારનું બજેટ રજૂ થવાનું છે. આ બજેટમાં જાહેરાત થાય એવી શક્યતા છે. અત્યારે મોટા સમાચારો સૂત્ર તરફથી મળ્યા છે કે સરકાર બજેટની અંદર કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટ જે ત્રણ લાખ રૂપિયા છે એને વધારીને પાંચ લાખ રૂપિયા કરશે, એટલે હવે તમને પાંચ લાખ રૂપિયા સુધીની લોન કિસાન ક્રેડિટ કાર્ડ ઉપરથી મળશે. તો સરકારનો આ હેતુ છે, ત્રેવીસ તારીખે બજેટની અંદર જાહેરાત થઈ શકે છે. ત્યાર પછી મિત્રો આજના સૌથી મોટા સમાચાર, ચાંદીપુરા વાયરસે તો ભારે કરીએ, હવે વધુમાં વધુ કેસ આવી રહ્યા છે. સાવધાન થઈ જજો, બાળકોનો કેસ છે, બાળકોના મોત થઈ રહ્યા છે. ચાંદીપુરા વાયરસને લઈને એકસઠ કેસ અત્યાર સુધી ગુજરાતની અંદર નોંધાઈ ગયા છે. કુલ એકવીસ બાળકોના મોત થઈ ગયા છે. આ વાયરસ ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના નામે ઓળખાય છે અને અત્યાર સુધી ગુજરાતના એકવીસ જિલ્લામાં આ વાયરસે પગ પેસારો કરી નાખ્યો છે.
પંચમહાલ જિલ્લામાં ચાંદીપુરા વાયરસના વધુ પાંચ શંકાસ્પદ કેસ જોવા મળ્યો છે, જેમાં એક ઘોઘંબા તાલુકામાંથી, બે ગોધરા તાલુકામાંથી, બીજા બે મોરવા હડફ તાલુકામાંથી, આમ ટોટલ પાંચ શંકાસ્પદ કેસ જોવા મળ્યા છે અને એક બાળકીનું મોત પણ થઈ ગયું છે. તો ચાંદીપુરા વાયરસ હવે વધી રહ્યો છે, બાળકોનું ખાસ સાવચેત રાખજો. અત્યારે તંત્ર પણ એલર્ટ મોડની અંદર આવી ગયું છે અને તમામ હોસ્પિટલમાં અત્યારે બેડની સુવિધા પણ ગોઠવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટે મોટી જાહેરાત ભૂપેન્દ્ર સરકાર દ્વારા કરી નાખવામાં આવી છે. ગુજરાતના ખેડૂતો માટે ભૂપેન્દ્ર સરકારે વધુ એક યોજના અમલમાં મૂકી છે. એવી માહિતી સામે આવી છે કે બાગાયતી પાકોના સંગ્રહ માટે હવે પાંચ હજાર મેટ્રિક ટન મોટા અને દસ હજાર મેટ્રિક ક્ષમતાના કોલ્ડ સ્ટોરેજ જો ખેડૂતોએ બનાવવા હોય, પોતાના માલને સ્ટોરેજ કરવા માટે કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા હોય, તો સરકાર હવે તમને પચાસ ટકા રકમ આપશે, પચાસ ટકાની મોટી સહાય કરશે. આ મોટી જાહેરાત ભૂપેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે. આ નવી યોજના અંતર્ગત ખેડૂતોને એકમ દીઠ મહત્તમ ત્રણસો ને ઓગણએંસી લાખ રૂપિયાની સહાય કરવામાં આવશે. તો ખૂબ મોટી જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોએ કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા હોય તો પચાસ ટકાની રકમ સરકાર દ્વારા આપવામાં આવશે, જે credit link back ended subsidy તરીકે ચૂકવવામાં આવશે. તો ખેડૂતો માટે સરકારે આ મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, આજના સૌથી મોટા સમાચાર, બીએસએનએલ હવે એક લાખ રૂપિયાનું ઇનામ આપશે. આ સૌથી મોટી જાહેરાત છે. સરકારી ટેલિકોમ કંપની બીએસએનએલ તેના ગ્રાહકોને ખુશ કરવા માટે અને તેમની સાથે જોડી રાખવા માટે યુઝર્સને ભેટ સોગાદો આપી રહી છે, જેમાં બીએસએનએલે હવે સિલેક્ટેડ સ્પેશિયલ ટેરિફ વાઉચર એટલે કે એસટીવીની સાથે જો તમે રિચાર્જ કરાવો છો તો તમને એક લાખ રૂપિયાનું ઇનામ મળી શકે છે. બીએસએનએલ તેના પ્રીપેડ જેટલા પણ મોબાઈલ ગ્રાહકો છે, જો એસટીવીથી રિચાર્જ કરે છે તો એમને દર મહિને એક લાખ રૂપિયા જીતવાનો ચાન્સ છે. દર મહિને એક વ્યક્તિને એક લાખ રૂપિયાનું ઇનામ મળશે. તો તમારા ભાગ હશે, તમે લકી હશો તો તમને પણ એક લાખ રૂપિયાનું ઇનામ મળી શકે છે. પરંતુ આના માટે તમારે એસટીવીથી રિચાર્જ કરાવવાનું પડશે અને એક મોબાઈલ એપ્લિકેશન પણ ડાઉનલોડ કરવાની રહેશે. તો બીએસએનએલ માટે આ સૌથી મોટી જાહેરાત છે. ત્યાર પછીના મિત્રો, દેશનું નવું બજેટ રજૂ થવાનું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ આ વખતે સાતમી વખત બજેટ રજૂ કરવાના છે. મોદી સરકાર થ્રી પોઈન્ટ ઝીરોનું પહેલું બજેટ આ વખતે ત્રેવીસ જુલાઈના રોજ રજૂ થવાનું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ સતત સાતમી વખત બજેટ રજૂ કરવાના છે. બજેટ સત્ર બાવીસ જુલાઈથી બાવીસ ઓગસ્ટ સુધી ચાલશે અને આ બજેટ મોદી સરકારની ત્રીજી સરકારનું આ પ્રથમ પૂર્ણ બજેટ હશે. આ વખતે મોટા મોટા ફેરફારો થઈ શકે છે, મોટી મોટી જાહેરાત આ બજેટની અંદર થઈ શકે છે. તો ત્રેવીસ જુલાઈએ આપણું દેશનું બજેટ, મોટું નવું બજેટ રજૂ થવાનું છે. તો આજના સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ હવે તમામ લોકોને જેટલા પણ કારીગરી કરતા હોય, નાના નાના ધંધાકાર કરતા હોય, એમને પંદર હજાર રૂપિયાની ટૂલ કીટનો લાભ મળશે. સાથે એને તાલીમ શીખવી હોય તો તાલીમ પણ આપવામાં આવશે અને આ તાલીમ અંતર્ગત પાંચસો રૂપિયાનું સ્ટાઇપન્ડ પણ આપવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત. કામગીરી કરતા તમામ લોકો, જેટલા પણ લોકો છે, આ યોજના હેઠળ રજીસ્ટ્રેશન કરાવી શકે છે. રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ તમને પીએમ વિશ્વકર્મા સર્ટિફિકેટ પણ આપવામાં આવશે અને એક આઈડી કાર્ડ પણ આપવામાં આવશે. આની અંદર તમને પંદર હજાર રૂપિયા સુધીની ટૂલકીટ આપવામાં આવશે. દૈનિક તમને પાંચસો રૂપિયાનું સ્ટાઇપેન્ડ, એટલે તાલીમ માટે તમે જાઓ છો તો રોજના તમને પાંચસો રૂપિયા આપવામાં આવશે. બેઝિક કૌશલ્ય તમે આખી તાલીમ શીખી જાઓ છો, ત્યારબાદ તમને અઢાર મહિનાની મુદ્દત માટે એક લાખ રૂપિયા સુધીની લોન પણ આપવામાં આવશે. તો તમારે ધંધો શરૂ કરવો હોય તો એક લાખ રૂપિયા સુધીની લોન આની અંદર અઢાર મહિનાની મુદ્દત માટે આપવામાં આવશે. તો પીએમ વિશ્વકર્મા યોજના તમામ નાના ધંધાકારીઓ હોય, જેને ધંધો શરૂ કરવો છે, એમના માટે ખૂબ અગત્યની રહેવાની છે. ત્યાર પછી મિત્રો, એસટી બસ દ્વારા નવી સુવિધા આપી દેવામાં આવી છે. હવે તમારે ટિકિટ લેવા માટે છૂટા પૈસાની ઝંઝટમાંથી મુક્તિ મળી જશે, કારણ કે એસટી બસ હવે ક્યુઆર કોડ લઈને આવી ગઈ છે. આ ક્યુઆર કોડ તમારા મોબાઈલ ફોનમાંથી સ્કેન કરીને મોબાઈલમાંથી જ તમે ડાયરેક્ટ પેમેન્ટ કરી શકશો. હવે છૂટા પૈસાની ઝંઝટમાંથી મુસાફરોને મુક્તિ મળી જશે. તો એસટી બસમાં પણ યુપીઆઈ દ્વારા તમે પેમેન્ટ કરી શકશો. આ નવી સુવિધા એસટીની અંદર લાગુ કરી દેવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રોને ખૂબ અગત્યના લાગ્યા છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા મિત્રોને અત્યારે જ ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે આપણે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવા જ વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.